છેલ્લા 2 દિવસથી સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ ચાલી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ માજા મૂકી છે. સતત વરસી રહેલા વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી 2.47 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી તાપી નદીમાં છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેને પગલે તાપી નદી કિનારે આવેલો રિવરફ્રન્ટ વોકવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લાના એક કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડવાનો મામલો સામે આવ્યો છે. બે લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. ફરિયાદમાં કોન્ટ્રાક્ટર અને આર્ટિશરી કંપનીના માલિક જયદીપ આપટે અને સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ ડોક્ટર ચેતન પાટીલ પર બેદરકારી અને કામની ખરાબ ગુણવત્તાની સાથે સાથે પ્રતિમાની આસપાસના લોકોને સંભવિત રીતે નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યો છે. છેલ્લા 48 કલાકથી સમગ્ર ગુજરાતમાં જળબંબાકાર થયું છે. ખાસ કરીને રવિવારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. નદી નાળા બધું જ છલકાઈ રહ્યું છે. વડોદરા, સુરત જેવા વિસ્તારોમાં તો પૂરની સ્થિતિ સર્જાઈ છે. અમદાવાદ, રાજકોટ જેવા શહેરોમાં પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સાતમ આઠમનો તહેવાર ગુજરાતીઓ ઘરમાં જ ઉજવવાની ફરજ પડી છે. જોકે હજીએ ગુજરાતને વરસાદથી રાહત મળે તેવી શક્યતા નહિવત છે. આગામી 24 કલાક સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. હાલ ચાલી રહેલા વરસાદને કારણે ઘણા મોટા શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. અમદાવાદના પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ભારે વરસાદને કારણે શહેરના નદી નાળા ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અમદાવાદ નાગરિકો માટે ખૂબ અગત્યની સૂચના જાહેર કરવામાં આવી છે. હાલ ચાલી રહેલા વરસાદને કારણે ઘણા મોટા શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. અમદાવાદ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ભારે વરસાદને કારણે શહેરના નદી નાળા ભરાઈ ગયા છે. એવામાં ભારે વરસાદને કારણે અનેક વૃક્ષો ધરાશયી થયા છે. ભારે વરસાદને લઈ સમગ્ર ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે 26 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જીપીએસસી દ્વારા લેવાનારી ડીવાયએસઓની પરીક્ષા જે 28 ઓગસ્ટથી શરૂ થવાની હતી તેને મોકૂફ રાખવામાં આવી છે. નંદઘેર આનંદ ભાયો, જય કનૈયા લાલ કી. ગુજરાત સહિત દેશભરમાં આજે શ્રી કૃષ્ણના 5251માં જન્મોત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. જગત મંદિર, દ્વારકા, શામળાજી અને ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. દેશભરમાંથી લાખો ભાવિકો કૃષ્ણ જન્મોત્સવમાં શ્રી કૃષ્ણના દર્શને આવ્યા છે. રાજકોટમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શનિવારે મોડી રાત્રિના 3 વાગ્યાથી વરસવાનું શરૂ કરી દેતા મંગળવારની સવાર સુધી અનારાધાર વરસાદ વરસતા રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ 67 વર્ષમાં 20મી વખત ઓવરફ્લો થતા આજીએ ફરી એક વખત રાજકોટવાસીઓને રાજી કરી દીધા છે. રાજકોટમાં ગત રાતના 12 વાગ્યાથી આજે સવારે 8 વાગ્યા સુધીમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો. ગુજરાતમાં મુસળધાર વરસાદથી મુસાફરી પર સૌથી મોટી અસર પહોંચી છે. ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના 22 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. તેમજ 3 ટ્રેનને અસર પહોંચી છે. રાજ્યમાં એસટી બસના 64 રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે 583 ટ્રીપ રદ કરવામાં આવી છે. સૌથી વધારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, સુરત અને વલસાડની એસટીની ટ્રીપ અને રૂટ રદ થયા છે.
છોટાઉદેપુર જિલ્લામાં એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. નદી નાળાઓના પાણી સુખી ડેમમાં આવતા આજે સુખી ડેમની સપાટી 147.15 મીટરે પહોંચી હતી. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે 6 ગેટ 75 સેન્ટીમીટર ખોલી 15,000 ક્યુસેક પાણીની ભારત નદીમાં છોડવામાં આવ્યું હતું. ભારત નદીમાં પાણી છોડાતા સિહોદ પાસે નેશનલ હાઈવે 56 ઉપરનો બ્રિજ બેસી ગયો.